Gujarati News channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
જી, તમારું નામ?
મારું નામ રમેશભાઈ ધીરુભાઈ ટાકેચા.
આજે કાશ્મીરમાં જે ઘટના બની છે એ કોણ છે અને એમના પરિવારમાં કોણ કોણ છે?
એ એમનું નામ છે શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા અને હરિકુંજ સોસાયટી વિભાગ બીજો, ત્યાં એમનું રહેવાનું છે.
હમ
અમે પણ સાથે રહીએ છીએ, એમના પાડોશી છીએ, અમે એક જ સોસાયટીમાં રહીએ છીએ.
હમ
અને બોમ્બે નોકરી કરતા શૈલેષભાઈ, ત્યાંથી એ લોકો ફરવા ગયેલા જમ્મુ કાશ્મીર અને આવી દુઃખદ ઘટના બની છે.
હમ હમ શું ઘટના બની છે, શું જાણમાં છે?
જાણવા એવું મળ્યું છે કે ભાઈ આતંકવાદી હુમલામાં એમને જરા ગોળી વાગી ગઈ છે, એવું બનાવેલું, દુઃખદ ઘટના બની છે.
હમ અમને એમના પરિવારનું અહીં કોઈ રહે છે કે?
એમના પરિવારમાં તો અત્યારે કોઈ અહીંયા નથી રહેતું. એમના પરિવારમાં એના પપ્પા છે, એના મમ્મી બે વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે અને અત્યારે તો મકાન આખું ભાડે આપેલું છે.
હમ
અને હિંમતભાઈ જે એના પપ્પા છે એ ધૂફણિયા રહે છે, દામનગર તાલુકો, જિલ્લો અમરેલી, સૌરાષ્ટ્રમાં રહે છે.
હમ હમ.
Reporter Arvind Rathod, Surat.